ગુજરાત સરકારે સમાન નાગરિક સંહિતા લાગુ કરવા માટે પાંચ સભ્યોની સમિતિની રચના કરી. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આ પગલું રાજ્યમાં સમાનતા સ્થાપિત કરશે. ગુજરાત સરકારે રાજ્યમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં સુપ્રીમ કોર્ટની નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં પાંચ સભ્યોની સમિતિની રચના કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સમિતિ રાજ્યમાં યુસીસીના ડ્રાફ્ટને તૈયાર કરવાનો અને તેની આવશ્યકતાનું મૂલ્યાંકન કરવાનો હેતુ ધરાવે છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ નિર્ણયની જાહેરાત કરતા કહ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નેતૃત્વમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટ બેઠકમાં ઐતિહાસિક નિર્ણય લીધો છે. રાજ્યમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવા માટે સમિતિ બનાવવામાં આવી છે. સમિતિમાં નિવૃત્ત આઈએએસ અધિકારી સીએલ મીના, વકીલ આરસી કોડેકર, પૂર્વ કુલપતિ દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર ગીતા શ્રોફ પણ સામેલ છે. આ સમિતિ 45 દિવસની અંદર પોતાની અહેવાલ રજૂ કરશે, જેના આધારે સરકાર આગળની કાર્યવાહી કરશે. સમાન નાગરિક સંહિતાનો હેતુ તમામ નાગરિકો માટે એક સમાન કાનૂની પ્રણાલી સ્થાપિત કરવાનો છે, જેથી ધર્મ, લિંગ અથવા જાતિના આધારે કોઈપણ પ્રકારનો ભેદભાવ ન થાય. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આ પગલું રાજ્યમાં સમરસતા અને સમાનતા સ્થાપિત કરવાની દિશામાં છે, જેના દ્વારા ગુજરાતના દરેક નાગરિકને સમાન અધિકારો પ્રાપ્ત થશે. આ પહેલા ઉત્તરાખંડ સમાન નાગરિક સંહિતા લાગુ કરનાર પ્રથમ રાજ્ય બન્યું હતું. ગુજરાત સરકારનો આ નિર્ણય બંધારણની ભાવનાના અનુરૂપ છે અને દેશમાં સમાનતા અને એકતાને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટીની સરકારનું હંમેશાથી એક વ્યવહાર રહ્યો છે કે જે બોલે એનું પાલન કરવું, અને ગુજરાતમાં કે દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જેટલા વચનો આપવામાં આવ્યા છે તેનું પાલન કરવામાં આવ્યું છે અને બધા જ કામ એક પછી એક મહત્ત્વ આપીને એ કામગીરીને પૂર્ણ કરવામાં આવી રહ્યું છે. અને આમાં બી મુખ્યમંત્રીશ્રીએ ખાસ નિર્ણય લીધો છે કે માત્ર 45 દિવસની અંદર રાત દિવસ એક કરીને આ રિપોર્ટ તૈયાર કરીને રાજ્ય સરકારને રજૂ કરવામાં આવે અને સમયસર એ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.